નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ સાતમો. આ પાઠનું નામ છે ગતિ અને અંતરનું માપન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છ વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ સાતમો. આ પાઠનું નામ છે ગતિ અને અંતરનું માપન. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, જમીન, પાણી તથા હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના પ્રત્યેકના બે ઉદાહરણો આપો. તો ચાલો જોઈએ. જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો બસ, સ્કૂટર, ટ્રેન. પાણી પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો જેમાં આવશે હોડી, વહાણ, આગબોટ. ત્યાર પછી હવા પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલી, એક મીટર બરાબર સો સેન્ટીમીટર. બીજું, પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર. ત્રીજી, હિંચકા પર કોઈ બાળકની ગતિ આવર્ત ગતિ હોય છે. ચોથું, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ આવર્ત ગતિ હોય છે. પાંચમું, કોઈ સાયકલના પૈડાની ગતિ વર્તુળાકાર ગતિ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પગ અથવા પગલાનો ઉપયોગ લંબાઈના એકમ માત્રાના સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? કારણ કે દરેક માણસના પગ અથવા પગલાનું માપ સરખું હોતું નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીં જે લંબાઈના મૂલ્યો આપેલા છે તેને ચડતા પ્રમાણ ચડતા ક્રમ પ્રમાણે ગોઠવીશું તો આ પ્રમાણે આવશે: એક મિલીમીટર, એક સેન્ટીમીટર, એક મીટર અને એક કિલોમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. ચાલો જોઈએ. એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એક પોઈન્ટ પાસઠ ગુણ્યા સો સેમી બરાબર એકસો ને પાસઠ સેન્ટીમીટર થશે. એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એકસો પાસઠ સેન્ટીમીટર, તો એકસો પાસઠ ગુણ્યા દસ મિલીમીટર બરાબર એક હજાર છસો પચાસ મિલીમીટર આ પ્રમાણે દર્શાવાશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર ત્રણ હજાર બસો પચાસ મીટર છે. આ અંતરને કિલોમીટરમાં દર્શાવો.
એક હજાર મીટર બરાબર એક કિલોમીટર. તેથી ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર ત્રણ હજાર બસો પચાસ કિલોમીટરના છેદમાં એક હજાર બરાબર ત્રણ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે ફૂટપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ પોઈન્ટ શૂન્ય સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું વાંચન તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો ચાલો જોઈએ. ગૂંથણની સોયની લંબાઈ બરાબર માપપટ્ટીની અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન. માપપટ્ટીનું અંતિમ વાંચન કેટલું છે? તો કે તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર. તેથી તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર માઇનસ પ્રારંભિક વાંચન કેટલું છે? તો કે ત્રણ સેન્ટીમીટર માઇનસ ત્રણ પોઈન્ટ શૂન્ય સેન્ટીમીટર બરાબર બાદ કરતા સોયની લંબાઈ કેટલી થશે? તો કે ત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કોઈ ગતિમાન સાયકલના પૈડા તથા સીલિંગ પંખાની પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. સમાનતા: સાયકલના પૈડાની ગતિ અને સીલિંગ પંખાના પાંખિયાની ગતિ બંને વર્તુળાકાર ગતિ છે અને તેઓ ધરી પર ફરે છે. ભિન્નતા: સાયકલનું પૈડું જમીન પર અડકેલું છે, તેથી સાયકલનું પૈડું ફરવાથી સાયકલ જમીન પર આગળ વધે છે, જ્યારે સીલિંગ પંખાના પાંખિયા હવામાં છે, તેથી પાંખિયા હવામાં ફરતા રહે છે અને સાયકલના પૈડાની જેમ આગળ વધતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરથી બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપન આવી માપપટ્ટીથી કર્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાંથી કેટલી સમસ્યાઓ અન્યને જણાવો. સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કોઈ અંતરનું માપન કર્યું હોય તો તે માપ સાચું હોતું નથી. તેને માટેના કારણો નીચે મુજબ છે. સ્થિતિસ્થાપક રબર પટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવામાં માપવા જતાં રબર પટ્ટીની લંબાઈ વધી જાય છે. એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર લેતા તે માપનમાં થોડો ફેરફાર થાય છે. જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપન જુદા જુદા પડે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. આવર્ત ગતિના બે ઉદાહરણો નીચે મુજબ છે. પેલું ઘડિયાળના લોલકની ગતિ, બીજું હિંચકાની ગતિ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ સાતમો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ આઠની અંદર. ત્યાં સુધી આવજો.